રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ તથા તેમજ કીર્તન મંડળ દ્વારા આયોજિત શિવાનંદ મિશન વીરનગરના સહયોગથી દાતાઓના યોગદાનથી આંખના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રી તેજાબાપા ક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો નિશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખનું ઓપરેશન કરવામાં આવશે આંખની હોસ્પિટલ દ્વારા ટાકા વગરના સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્ય ઓપરેશન કરી આપવામાં આવશે ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરી આપવામાં આવશે દર્દીને રહેવા જમવા શુદ્ધ શીરો ચા પાણી નાસ્તો ચશ્મા દવા ટીપા આપવામાં આવે છે જેમાં એકસો પચાસ થી બસો જેટલા દર્દીઓને તપાસ કરવામાં આવ્યા અને પચીસ જેટલા દર્દીઓને ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા અને તમામ દર્દીઓને તેજાબાપાની જગ્યાએ ભોજન કરાવીને મોકલવામાં આવ્યા હતા ત્યારે ધોરાજી ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજાબાપા સહાયક ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજા બાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શનનો લાભ લેવા આવે છે આ તકે તેજાબાપા સહાયક ક્ષેત્ર ટ્રસ્ટ પ્રમુખ આર્કે કોયાણી સુરેશભાઈ વઘાસિયા અને સભ્યો દ્વારા આ નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવ્યો હતો મારું નામ રમેશચંદ્ર કાંજીભાઈ કોયાણી છે હું ભક્તસિંહ ક્ષેત્ર ટ્રસ્ટમાં પ્રમુખ ફરજ બજાવું છું આજે અમારો નેત્રયગ્ન કેમ્પ હતો બસો ને ચીમોતેરમાં કેમ્પ છે એમાં દોઢસોથી બસો ઓપીડી છે અને લગભગ વીસથી પચીસ ઓપરેશનમાં લઈ જવામાં આવશે અને શનિવારે પાછા અહીં મૂકી દે હું જમાડીને બધાને બસમાં ગયો છું અમારા અહીં તેજાવપાની જગ્યામાં સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે એમાં ગોઠણના ને એવા કેમ્પે અમુક વાર કરી છે અને નેત્રયજ્ઞનો કેમ્પ તો દર પહેલી તારીખ પછીના બીજા બુધવારે હોય જ છે સગવાઈની છે પછી કાયમી બે ટાઈમ અન્નક્ષેત્ર હાલે છે શિવરાત્રિમાં અમારે સાત દિવસ સુધી ન્યાય અનક્ષેત્ર હલાવીએ છીએ આવી સેવાકીય પ્રવૃત્તિ તેજાવાળી જગ્યામાં અમે ચલાવી છે